દમણમાં વિદ્યાર્થી અને યુવાન વચ્ચે શું બન્યું કે પોલીસ દોડી આવી વિદ્યાર્થીની ધરપકડ કરી. સંઘ પ્રદેશ દમણમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. દમણ એક સ્કૂલમાં અભ્યાસ કરતો એક વિદ્યાર્થીએ સત્યાવીસ વર્ષના યુવકનું મોત નિપજાવ્યું હતું. દમણના આટિયાવાડ વિસ્તારમાં એક ચાલીમાં એક વિદ્યાર્થીએ તીક્ષ્ણ હથિયાર વડે નઈમ ખાન ઉપર હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. સમગ્ર ઘટનામાં હત્યાનું કારણ અકબંધ રહ્યું હતું. મળતી માહિતી અનુસાર આરોપી સગીરને દમણ પોલીસે ઝડપી પાડ્યો છે. દમણ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ આગળ વધાર્યો છે. સગીર વયના વિદ્યાર્થીએ સત્યાવીસ વર્ષીય નઈમ ખાનને મોતને ઘાટ ઉતારતા દમણ પંથકમાં ચકચાર મચી ગઈ હતી. જોકે સમગ્ર ઘટનામાં હત્યાનું કારણ હાલ અકબંધ રહ્યું હતું, ત્યારે પોલીસે ઘટના સ્થળે દોડી આવી હત્યા અંગે તપાસનો દોર શરૂ કર્યો છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.